કુંભણ ગામે અગ્રણીઓ અધિકારીઓની ઉપસ્થિતમાં બે કાર્યક્રમ યોજાયા. મહુવાના કુંભણ ગામે પંડિત દીનદયાળ ઉપાધ્યાયની જન્મ જયંતિ નિમિત્તે કાર્યક્રમ યોજાયા. તેમજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંભણ ગામે ગુજરડા, ચુણા સહિત આરોગ્ય કેન્દ્રના સહયોગથી વિનામૂલ્યે હોમિયોપેથિક સારવાર કેમ્પનું સુંદર આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં હોમિયોપેથિકના નિષ્ણાત ડોક્ટર ટીમે સેવા આપી હતી અને બહોળી સંખ્યામાં દર્દીઓએ લાભ લીધો હતો. જ્યારે બંને કાર્યક્રમોમાં ગામ પંચાયત સરપંચ, ગામના અગ્રણીઓ, ગામજનો તેમજ પૂર્વ રાજ્ય મંત્રી આરસી મકવાણા, બાંધકામ સમિતિના ચેરમેન દશરથ દાદાજાની, કારોબારી ચેરમેન જગાભાઈ, તાલુકા મહામંત્રી નટુભાઈ વ્યાસ સહિત અગ્રણીઓ અધિકારીઓની ઉપસ્થિતમાં જાહલ માતાજીના મંદિરે સુંદર કાર્યક્રમ યોજાયા હતા. રિપોર્ટ મુકેશભાઈ ચૌહાણ, મહુવા.
આજરોજ તારીખ 25/9/2025ના રોજ પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર કુંભણ ખાતે સ્વસ્થ નારી સશક્ત પરિવાર અભિયાન અંતર્ગત હોમિયોપેથિક કેમ્પ તેમજ સગર્ભા બહેનોનો નોંધણી તપાસનો કેમ્પનું આયોજન કરવામાં આવેલ હતું, જેમાં આપણે પૂર્વ રાજ્ય કક્ષાના મંત્રી શ્રી આરસીભાઈ સાહેબ તેમજ બાંધકામ સમિતિના ચેરમેન દશરથભાઈ જાની સાહેબ તથા અન્ય ભાજપના અગ્રણીઓ હાજર રહ્યા હતા. તેમજ ગામના સરપંચ શ્રી હોતીભાઈ આ પ્રસંગે અહીંયા હાજર રહેલા હતા અને કેમ્પને સારી રીતે સફળ બનાવવા માટે મહેનત કરી છે અને આજે વધારેમાં વધારે બહેનો કેમ્પનો લાભ લે એ માટે અમે બધાને અનુરોધ કરેલો છે.
17મી તારીખે નરેન્દ્રભાઈનો જન્મદિવસ હતો. 17 તારીખથી લઈ અને ગાંધી જયંતિ, ગાંધી નિર્વાણ દિન 2 ઓક્ટોબર સુધીના બધા કાર્યક્રમો ભારતીય જનતા પાર્ટી સમગ્ર દેશની અંદર મનાવી રહી છે. ત્યારે સાથે સાથે આજે સ્મશાનની અંદર અહીંયા કુમણ ગામે બધા જ આગેવાનોની હાજરીમાં વૃક્ષારોપણનો પણ કાર્યક્રમ કર્યો અને આ જ દિવસે અત્યારે આ જ સમયે કુમણ ગામમાં આરોગ્ય સેન્ટરની અંદર સર્વરોગ નિદાન કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે પણ અમને આજે અહીંયા ઉપસ્થિત રહેવાનો અવસર પ્રાપ્ત થયો છે.
આજરોજ કુંભણ ગામે આદરણીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસના સેવાકીય પખવાડિયામાં આયોજિત કાર્યક્રમમાં પંડિત દીનદયાળની જન્મ જયંતિ નિમિત્તે કુંભણ ગામમાં સરસ મજાનો કાર્યક્રમ યોજાણો. એમાં ગામના સૌ આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા.